લઈ લો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
જો ભાઈ વાગી ગયા છે એટલે અને અહીંયા ઘડિયાળે ભારે કરી ચાર વાગી ગયા છે અને બનાવ્યું છે શરબત. તડકો એટલો બધો પડે, ચાલો બાર તડકો છાપ પીવા સા હું આનું શું કહેવાય
હાલો બધા શરબત પીવા. શરબત
આવડો ગાંગડો રાખ્યો,
હે,
આવડો ગાંગડો રાખ્યો.
એટલો તડકો છે ને એટલો તડકો છે ને એટલે ઠંડુ ઠંડુ શરબત બનાવ્યું, લીંબુ શરબત, અને હવે પીશું. પણ આને એવું લાગે છે કે આવડતું નથી બનાવતા,
આમ જો ને, આ ત્રણ ગ્લાસ ભરાઈ ગયા તો હજી બે ગ્લાસ ભરાય એટલું જ રાખ્યું.
પણ મોટ
જો તો
હા હા હા, ઓહો ઓહો,
પણ એ પી લીશું કાબા, તડકો છે ને.
એને એમ થયું હોય કે બે બે ગ્લાસ પીસી એટલે જાજુ બનાવ્યું એમ કે
કાંઈ નહીં. નવ કોક મહેમાન આવ્યું હોય તો મારે પાવું હું તરત.
હા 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 હા,
મારે તો મારો જ છે રોડ, કોક તરત નીકળે.
આવી જશે તાર.
હે
હા હા, હવે એમ ન કેતી આ અમારે ઓલું એરોપ્લેન છે એટલે અમારે હવાઈ છે,
ભાઈડો નથી કેવો હોય એરપોર્ટ.
એ વિમાન ઉતરે ઈ
બોલ સકાળું
ગોળ. દેશી માણસ હો ભાઈ અમારા ગામડાના.
અહીંયા આવડે દેવું આવડે બળ સકાળું ના બલું ઉતરે.
આ કઈ ઢોરામાં જ બ્લુ ઉતરે નહીં,
બોલું નહીં વેલા વિમાન હેલિકોપ્ટર વ્યવસ્થિત બોલો.
હવે હું કરવું છે
તે પણ ખાવો એમાં નાખતું જ હોય.
એને હવે ઓલા નાખી દે
આમાં મેં નાખ્યો તો બહુ જાજો.
એટલે આનો શરબત બનાવતા
એ
ભાંગતા છે ને એ ભાંગ્યા છે,
ના ના, આમાં એક ઓલી પ્લેટ નાખી છે ને બે આવડા મોટા ગાંગડા એટલો થઈ ગયો નાખ્યો તો. હમણાં નકરો બળફ ખવડાવી દે,
હાલતું થાને,
મને ખબર હોય છે
પણ નકરો બરફ નાખી એમાં મોડું કરી નાખીશ.
તો કાં તો બળફ ખાવો હોય તો મોડું મળે. હમ
બા કેવું છે? હા ઝીરો જેવું ને.
આમ આમ કર્યું તમને જેમ લાગે એમ.
હા, જીરો જેવું જ છે, પીવું હોય આવી જાય.
હાલો મિત્રો, જોરદારનું શરબત બનાવ્યું એવું લાગે છે, ખાટું ખાટું, કેમ કે લીંબુના હા હા કણ જ એટલા છે. વાહ વાહ, હજુ નાખે.
આ આ બળફ જેને ખાવો ને નખાય એમાં પછી ઓગળે ઓગળ કરીને મોડું થઈ જાય.
હાલો મિત્રો, તો હવે હું ફટાફટ શરબત પી લઉં, પછી મળવી આગળ. ક્યાં ગઈ હતી?
ટેટી ઉતારવા.
ટેટી ઉતારવા થાય તમારે?
હા, નાખા પડામાં વાય છે
લે
છે ને
હા, આખા પડામ બા ટેટી આવી છે અને ત્રણ ટેટી લઈને આવીશ.
તે કઈ જયજી થોડી લેવાની હોય, થોડી થોડી જ લેવાય.
એવું નતો, અમારે છે ને વાડિયું મતલબ ભંગાર વાળા આવે ને એની ટેટી છે. એક એક કિલો ની એક ત્રણ કિલો લીધી એમ, ત્રણ જણા હાજર હતા ને એટલે
હા, ત્રણ કિલો આવી, સો સો કિલો ભંગાર દીધો ને ત્યારે નડતી ટેટી આવી ત્રણ કિલો.
પપ્પા કઈ હાજર હોય ને તેના ભાગની લીધી જ નહીં.
આપણા પડા હોય તો હું રોજ ન ખાઈતા ખાઈતી કરું.
વાહ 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 વાહ.
ના, પાણી નાખો ફ્રીજમાં ટાઢી કરવી.
તો એને ફ્રીજમાં મૂકી દો, પછી પાછા એમાં બાવળ કાપવા જાય ને લઈને આવી જાય.
ગાગરમાંથી વાળ પાછી
હા બા, એટલે ડાય થઈને આવી જાય. હા લઈને
મારે ના હાંજે ખાવાની કા લગન ફ્રીજ બંધ હોય.
ફ્રીજ, હા ફ્રીજ બંધ હોય, હું વાયર કાઢ લઈશ, શેડા કાઢ લઈશ, મસ્ત મસ્ત ધોઈ નાખ.
બસ
એક બાજુ કાઢ પણ
હે
એમ જ કરવું પડે.
બાજુ કાઢ લે બે હતા તો હરખું ધોઈ.
એક કિલાની એક, એમાં ત્રણ કિલો છે ને એમાં દોઢ કિલો સાલ, એટલે એક કિલાનો ફાયદો. આમ તો ટેટીમાં બહુ સાલ ન આવે તરબૂચ જેવી,
આવે જ તે.
પેટ નમતી કેટલી હતી? સાત કિલામાં થોડોક ઓછી હોય તો.
આમ તો ચાર કિલો હતી. આપણો ભંગાર વાળો આપણો સબસ્ક્રાઈબર છે ને તો એક કિલો મફત આપી.
ના ના સબસ્ક્રાઈબર નથી પણ
અરે એને ફોનમાં મેં હાથે કરી લીધી હતી, તમને ન ખબર હોય ને.
ભલે ને, પણ એ પ્યારથી બિચારા આવે જ છે.
હા પહેલે તો આવે છે. વાહ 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 વાહ.
કોઈ દી એમ કઈ ધડ બહુ કરવી નહીં, એટલે જો અમને એમ ધડ ન કરવી ને તો
ઓલ્ફા કેટલા બટાટા ફ્રી આપ્યા તેરા બધા વિડીયો જોતા જ હતા.
ધડ ન કરવી ને એટલે દઈને વિયા જાય. ધડ કરવી પછી એને એમ થાય કે આ માણસ એવા છે.
હમ હાલો મિત્રો, મસ્ત મજાની સાકર ટેટી લઈ લીધી છે.
બધાને ઓલે ટેટી વાળા આવશે ભાઈ, બધા લઈ લઈને ખાઈજો તમ તાર ભંગાર દઈ.
આ ઓલાનું પ્રમોશન કરે છે રિક્ષાવાળાનું કા.
બહુ મીઠી આવે છે તે.
હા, એમ આંખ કાઢી કીધું મેળવાનું ઓલે જઈએ, પછી ના કોક બીજા આવે કે રેમાન ઓલે
હમ બધી કાઢે.
અને અને નમતું હોત ને કેટલું બધું તમ તાર દેશે.
આવી
વાહ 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 વાહ.
બટેટા તર તરબૂચ હોતા નતા, બટેટા નતા આજ. ટેટી તરબૂચ.
હાલો રેવડી મસ્ત મજાની ટેટી લઈ લીધી છે, તો હમણાં પછી પાછું ખાશું, મળવી આગળ. હાલો
ચાલો ટેટી લઈ લો.
શું કરે
શું છે જો તો
શીવડું ટેટી છે. હાલો મિત્રો, બીજો દિવસ ઉગીએ છે. બીજા દિવસના તમને બધાને મહાદેવ મહાદેવ. જો એ રીતે વાડ કરવી છે અહીંયા બેઠા બેઠા, એટલે બેઠા બેઠા ન થાય, કામ કરતા કરતા. આ અત્યારમાં ટેટી લઈને આવી ગઈ છે, જે નવ વાગ્યા છે. ટેટી લઈને દોડી જ આવે છે.
બધા ટેટી ખાવા
એક ટેટી લઈને આવી છે.
તો એક તો ઘણી ને
મારું બંધ તો વાગી ગયો.
ઊંગરાનું બળે બહુ.
ટેટી એટલે ટેટી હો ભાઈ. વાહ વાહ. હાલો ટેટી લઈ લ્યો. ઈદ નથી કાલ તું?
મારા પડામ થાતી નથી નકતો,
પછી ની ખવડાવાય.
હમ
મારા પડામ થાતી નથી નકતો હું લઈ લઉં વેસે વેસવા જાવ તગાર ભરી ખબર
શરમ કર શરમ.
મને શરમ થાય છે.
હાલો મિત્રો, તો આ તો ટેટી બેટી ખાઈએ, પછી મળીએ આગળ. હાલો કન્ટિન્યુ બ્લોગ.
થોડુંક ઉછીનું પાણી જતું, પાણી જતું ઉછીનું.
નથી દેવું.
હા, થોડુંક
લે લા મને.
એમ છે બે. હાલો મિત્રો, થોડી જાજી મસ્તી કરી લીધી. બાકી મારા પાસે તો અહીં વૃક્ષો પાય છે ને એવું કરે છે, તો મળવી આગળ. હાલો હાલો મિત્રો, ઉનાળાનું કઈ કામ નથી, વ્લોગમાં કઈ નવું આવતું નથી ને આવું નવું આવ્યા રાખે છે ને તમને કંટાળો આવ્યા રાખે છે, મને બધી ખબર છે. તો થોડાક ચેલેન્જદાર વિડીયો લાવશું આપણે ને થોડાક મજેદાર વિડીયો. એટલે આ તો વિડીયોમાં નકરું બાથવું ને આ કામ કરવું ને ઓલું કામ કરવું ને એ બધું હાસું છે. અને તમે કહેશો આખો દિવસ વ્લોગ નથી બનાવતા, બપોર પછી શરૂ કરે છે, તો મારો વિડીયો સિવાય પણ ઘણું બધું કામ હોય. અને બીજા નંબરમાં આ એક ચેનલ એવી નથી કે હું મહેનત કરું છું, મારે બેથી ત્રણ બીજી ચેનલ છે જે મોનેટાઈઝ પણ છે, આવક પણ શરૂ છે, એવી પણ ચેનલ છે, તો એમાં પણ હું કામ કરતો હોઉં છું. એટલે વધારે ટાઈમ નથી મળતો એવું છે. એટલે અત્યારે તો આમાં ઓછો ફોકસ કરી શકું છું, પણ વિડીયો તમારા સુધી ડેઈલી લાવવાનો પ્રયત્ન કરું છું અને દરરોજના વ્લોગ લાવું છું હો ભાઈ. તો સપોર્ટ કરતા રહેજો, એટલે મને થોડી જાજી મજા આવ્યા રાખે એવું છે. બાકી થોડી જાજી તમને મજા આવે, મને મજા આવે ને એવા મજેદાર વિડીયો આવતા રહેશે. તમે કમેન્ટ કરવાનું ના ભૂલશો અને એવું બધું કરતા રહેજો. અત્યારે તો ઉનાળાના સમયમાં તો ચેલેન્જવાળા વિડીયો લાવશું, પણ તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો કે આવી આવી ચેલેન્જ લાવશું. ઘણા એ કરી છે એવી ચેલેન્જ થોડાક સમયમાં આવી જશે અને મજેદાર ચેલેન્જ આવશે. તો બાકી તો એવું છે. બાકી તમને જો વિડીયો નાનો એવો છે સારો લાગ્યો જ હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ હવે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.